જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ GujjuVartaandKathaમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શ્રી રામના અનન્ય ભક્ત એવા હનુમાનજી કે જેમની જન્મ જયંતિ 23 એપ્રિલ 2024 મંગળવારના રોજ છે, તો તેમના જન્મની કથા ઉપરાંત શા માટે તેમનું અનન્ય મહત્ત્વ છે એ અંગેની ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. અંજની પુત્ર વીર હનુમાનજી સંકટ હરનારા અને મંગલ કલ્યાણ કરનારા ચિરંજીવી હાજરા હજુર કળિયુગના આરાધ્ય દેવ છે. ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત, પરમ પરાક્રમી, જીતેન્દ્રિય અને જ્ઞાનીઓમાં અગ્રણી એવા વીર હનુમાનજી દૂત ધર્મ અને સેવા ધર્મના પ્રેરણા સ્ત્રોત સમા છે. શ્રી hanuman જન્મની કથા શિવપુરાણ, રામાયણ ઉપરાંત બીજા પુરાણોમાં અલગ અલગ રીતે લખાયેલી છે. મહર્ષિ વાલ્મીકીકૃત રામાયણ કિષ્કિંધા કાંડના 66મા સર્ગમાં હનુમાનજીની જન્મગાથાનું વિશદ વર્ણન કરવામાં આવ્યું છે કે સ્વર્ગની સર્વે અપ્સરાઓમાં શ્રેષ્ઠ એવી પુંજકસ્થલી નામની અપ્સરા કોઈ ઋષિના શાપથી મહાત્મા કુંજર કપિને ત્યાં વાનરી તરીકે જન્મી હતી. અપ્સરા વાનરી પરાને પામી હોવા છતાં પણ તે ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવામાં શક્તિમાન હતી. તેનું નામ અંજના હતું અને તેના લગ્ન વાનર શ્રેષ્ઠ કેસરી સાથે થયા હતા. એક દિવસ અંજનાએ પોતાની ઈચ્છા અનુસાર સુંદર સ્ત્રીનો દેહ ધારણ કર્યો. પૂર્ણ સ્ત્રીત્વ સાથે તે સુંદર પુષ્પોની માળા, અલંકારો અને સૌમ્ય વસ્ત્ર ધારણ કરીને વર્ષા ઋતુમાં પર્વતના શિખર પર વિચરવા લાગી. આ સમયે પર્વતની ટોચ ઉપર વાયુ સડસડાટ વાતો હતો. સર્વાંગ સુંદર એવી યશસ્વી અંજના ઉપર વાયુદેવ તત્કાળ કામવશ થઈ ગયા. તેમણે અદૃશ્ય સ્વરૂપે પોતાની લાંબી ભુજાઓ પ્રસારી અંજનાને ગાઢ આલિંગન કર્યું. આથી વાયુદેવનું આત્મતેજ તરત જ અંજનાના ગર્ભની અંદર પ્રવિષ્ટ થઈ ગયું. જ્યારે અંજનાને ભાન થયું કે પોતાને કોઈકે ગાઢ આલિંગન કર્યું છે, પરંતુ દ્રષ્ટિએ કોઈ પુરુષ જોવામાં આવતો નથી, ત્યારે ગભરાયેલી અંજના એકદમ ક્રોધિત અવસ્થામાં બોલી ઉઠી કે હે દુષ્ટ, મારા પતિવ્રતા ધર્મને કલંક લગાડનાર તમે કોણ છો? આ સાંભળી વાયુદેવ તરત જ પ્રત્યક્ષ થયા અને અંજનાને સાંત્વના આપી બોલ્યા હે દેવી! તમે ભય ન પામશો. હું તમારા પતિવ્રતા ધર્મનો નાશ નહીં કરું. હે મહાયશસ્વિની! તારા પર મારું મન અત્યંત આસક્ત થવાથી જો તને માત્ર આલિંગન જ થયું છે, પરંતુ તેથી તને મારા અંશરૂપે સૂર્ય, અગ્નિ અને સુવર્ણ સમાન તેજસ્વી તથા પવન જેવા મહાપરાક્રમી પુત્ર પ્રાપ્ત થશે. થયું પણ તેવું જ. સમયાંતરે પરમ રામભક્ત હનુમાનજીનો જન્મ થયો. અંજના દેવીના કુખે ઉત્પન્ન થયેલા રક્તવર્ણના ચમત્કારિક ગર્ભને જન્મતા બે પ્રહર પછી સૂર્યોદય સમયે ભૂખ લાગી. આકાશમાં ઉદય થયેલા સૂર્યને લાલ ફળ સમજી તેની ઉપર અંજનીપુત્રે છલાંગ લગાવી. તે દિવસે અમાસ હોવાથી સૂર્યનો ગ્રાસ કરવા રાહુ પણ આવ્યો હતો. સૂર્ય તેમને બીજો રાહુ સમજીને ભાગવા લાગ્યા. તે સમયે ઇન્દ્રએ અંજનીપુત્ર ઉપર વજ્રનો પ્રહાર કર્યો. તેનાથી તેમના નાભિ ક્ષેત્રને હાનિ પહોંચી અને વજ્ર પ્રહારથી મારુતિની હનુ હડપચી વાંકી થઈ ગઈ. ત્યારથી તેઓ hanuman કહેવાયા. પોતાના પુત્ર ઉપર ઇન્દ્રએ કરેલા વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા. તેમણે આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર મચી ગયો ત્યારે દેવતાઓએ સ્તુતિગાન કરીને વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું ત્યારે બ્રહ્માજીએ ચિરંજીવ રહેવાનું, ઇન્દ્રએ વજ્રની હાનિ ન પહોંચવાનું, સૂર્યએ શતાંશુ તેમજ શાસ્ત્ર પંડિત બનવાનું, વરુણે બંધન અને જળથી ભયમુક્ત રહેવાનું, યમરાજાએ યમદંડથી રક્ષવાનું, કુબેરે ગદાથી હત ન થવાનું, શંકરે વિજયી બનવાનું અને વિશ્વકર્માએ મયાસુરે બનાવેલા અસ્ત્ર શસ્ત્રથી અભય રહેવાના વરદાન આપ્યા. આ પ્રકારે વરદાન પ્રાપ્ત થવાથી હનુમાનજી અતુલિત બળવાન થયા. જગતના સાત ચિરંજીવીઓ પૈકી તેઓ શ્રેષ્ઠ સ્થાન પામ્યા. હનુમાનજીએ માત્ર માતા સીતાનું જ રક્ષણ નહીં, પરંતુ ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, સુગ્રીવ, વિભીષણનું અનેક વખત સંકટ દૂર કર્યું. આથી વીર hanuman સંકટમોચન કહેવાયા. પરમ રામ ભક્ત આજીવન બ્રહ્મચારી રહ્યા છે. એકવાર સીતાજી માથામાં સિંદૂર ભરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ પૂછ્યું, માતા, માથામાં આ શું નાખો છો? સીતાજી બોલ્યા, આ સિંદૂર માથામાં નાખવાથી મારા સ્વામીનું આયુષ્ય વધે છે. આ એક પતિવ્રતાનો ધર્મ છે. આ જોઈને તુરંત જ હનુમાનજી આખા શરીર ઉપર સિંદૂર લગાડીને બોલ્યા, માતા, હવે મારા રામજીનું પણ આયુષ્ય વધશે ને? ત્યારથી આજે પણ હનુમાનજીને સિંદૂર અને વરખ ચડે છે. રામચંદ્રજીના રાજ્યાભિષેકના આનંદમાં સીતાજીએ તેમને શ્રેષ્ઠ મણીઓની માળા ભેટ આપી તો તેના મણિ દાંતથી તોડી તોડીને હનુમાનજી જોવા લાગ્યા. ત્યારે સીતાજીએ પૂછ્યું, વત્સ, આપ શું કરો છો? ત્યારે હનુમાનજી બોલ્યા, મૈયા, આમાં મારા રામ ક્યાં છે?
હું તેમને શોધું છું. જેમાં રામ નથી તેનું મારે કામ નથી. જ્યારે ભરી સભામાં હનુમાનજીને પૂછવામાં આવ્યું કે શું તમે સીતારામના દર્શન કરાવી શકો છો, ત્યારે હનુમાનજીએ સૌના આશ્ચર્ય વચ્ચે પોતાની છાતી ચીરી સીતારામના દર્શન કરાવ્યા હતા. પવન વેગે જઈને જડીબુટ્ટી સહિત આખો દ્રોણ પર્વત ઉપાડી લાવી લક્ષ્મણના પ્રાણ બચાવ્યા હતા. શ્રીરામ લક્ષ્મણને ખભે બેસાડી પાતાળમાં જઈ રાજા અહિરાવણનો તેના સૈન્ય સહિત સંહાર કર્યો હતો. રાવણ પુત્ર અક્ષયકુમારનો નાશ કર્યો. સૂક્ષ્મરૂપ ધરી લંકામાં અશોક વાટિકામાં સીતાજીને દર્શન આપી રામના સમાચાર આપ્યા હતા. રાવણના રાજમહેલ અને પછી આખી લંકા નગરીમાં આગ લગાડીને સોનાની લંકાને રાખમાં ફેરવી નાખી હતી. વાલ્મીકી રામાયણમાં લખાયેલું છે કે શ્રીરામ સુરાજ્ય કરી જ્યારે નિજધામમાં જતા હતા ત્યારે હનુમાનજીએ પ્રાર્થના કરી, હે પ્રભુ, હું આપના વગર પૃથ્વી ઉપર રહી ન શકું, કૃપા કરી મને આપની સાથે લઈ જાઓ. શ્રીરામે આશ્વાસન આપતા કહ્યું કે હે પ્રિય ભક્ત hanuman, હું તમને એક વરદાન આપું છું કે મારી કીર્તિ સાથે તમારી પણ કીર્તિ જગતમાં અમર થશે. સ્વામીની આજ્ઞાને શિરોમાન્ય રાખી હનુમાનજીએ હિમાલય પર્વતના ગંધમાદન શિખર ઉપર વાસ કર્યો. ચિરંજીવીનું વરદાન પામેલા રામભક્ત hanuman આજે પણ પૃથ્વી પર સદેહે વસે છે અને રામ ભક્તોનું રક્ષણ અને કલ્યાણ કરે છે. મારુતિ નંદનના પ્રાગટ્ય દિને તેમની કૃપા પ્રાપ્ત કરવા પૂજન, અર્ચન, સુંદરકાંડ, હનુમાન ચાલીસા, બજરંગ બાણ, hanuman કવચ અને રામભજન કરીને સંકટ મુક્ત બનીએ. આપ સૌને આ hanuman જયંતીની શુભકામનાઓ.